નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય છે જોરદાર છે, એટલું યાદ રાખજો. ધીરે ધીરે પોપટ કેમ મોટો થાય છે? આસ્તે આસ્તે હોતો હોતો રહીને પોપટ કેમ મોટો થાય છે? ચમ ઝડપથી મોટો થતો નથી? એટલે કે જે આકાશના અંદર જે પક્ષી ઉડે છે એ અચાનક કેમ મોટો થતો નથી, આસ્તે આસ્તે મોટો થાય છે? ઓહો ગોરી, બહુ કલરફુલ લાગો છો. ઓહો, જબરું મેકઅપ લગાવી છે, જબરી ફેર એન્ડ લવલી લગાવી છે. ઓહો, જબડા કપડાં મેચિંગ સીન, કપડાના અંદર તો તમે સિલ્કી લાગો છો. ઓહો, તમને જોઈને તો મારું આ બે દિલનું ધડકન છે ને ધબધબી રહ્યું છે. ઓહો, તમને તો સારું થવાનું મન થાય છે. ઓ ગોરી, ઓહો, ચિયા ગોમનો છો મોરી. આહા, પદરની ઓબલી હેઠે અલી આવજેલી આવજેલી, તું હોય નેસે અને હું હોય ઉપર, પછી મજા કરી લઈશું. આહા ગોરી, મને ઘાયલ કરી નાખ્યો. મારા હૃદયની જે નસો બ્લોક થઈ જતી બધી ખુલવા માંડી. ઓહો સાથીઓ, વિષય જોરદાર છે, એટલું યાદ રાખજો. વિષય એવો છે કે પોપટ ધીરે ધીરે કેમ મોટો થાય છે, અચાનક કેમ મોટો થતો નથી, એટલું યાદ રાખજો. ઘણા આદમીઓ એવા છે, ઘણા મર્દ એવા છે, ઘણા મહિલા એવા છે કે એમને ધીરે ધીરે પોપટ મોટો થાય છે. આમ પહેલાં ઓકું વળી ગયેલું હોય, હુઈ ગયેલું હોય, ઠંડુ હોય, પછી આસ્તે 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 ગરમ થાય છે, એટલું યાદ આસુબાનો નહીં થતો, એટલું યાદ રાખજો. જેમ કારણ શું છે સાથીઓ? કારણ શું છે? હું તમને સત વાત સાચી કરી નાખું. કારણ એવું છે સાથીઓ, પોપટ અને દિલના દરવાજાના છે ને દલડા મેચિંગ થતા નથી, એટલું યાદ રાખજો. એટલે કે મનડા મેચિંગ થતા નથી, એટલું યાદ રાખજો. એટલે કે જે આ મગજ છે ને, મગજ આદમીનું, એ ઓન કરવાની એક સ્વિચ હોય છે, એ ઓન થતી નથી, એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી નાખો, જે પાળેલો પોપટ હોય ને પક્ષી, એની નસો બ્લોક થઈ ગયેલી હોય, એટલું યાદ. અને નસોના અંદર પૂરી રીતે લોહી પોકતું ના હોય, આસ્તે આસ્તે પોકતું હોય ને એટલે આસ્તે આસ્તે મોટું થાય, એટલું યાદ. ધીરે ધીરે મોટું થાય એટલું યાદ. સફ લગન મોટું થાય નહીં, નકર સફ લગન થાય તો પેન્ટે તોડી નાખે, એટલું યાદ. આ તો હું નક્કી જો ચેન બેન હોય તો સારું, ના હોય તો વાત પટી ગયા તો હું. ઓહો આહા સાથીઓ, પૂરી માહિતી આપું એ પહેલાં શ્રી ગણેશ કરી નાખો અને એક લાઇક કરી નાખો. મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો ને તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી કેટેગરી વધશે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે થઈને હું નવા નવા વિડીયા લઈને હું શું દિલ જલે મગે બહુ ખુશ હુઆ. હા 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 હા. ઓહો, સાથીઓ, પાળેલો પોપટ ધીરે ધીરે મોટો થાય છે એનું કારણ શું છે કે મગજ પર જે ઓન કરવાની સ્વિચ છે ને એ છે એટલું વાત. મગજના અંદર જો માનસિક વિચારો હોય, કોઈ પ્રકારનો ડર હોય, કોઈ પ્રકારની ચિંતા હોય, કોઈ પ્રકારની એન્ઝાયટી હોય, કંઈક પ્રકારનો માનસિક બીમારી હોય, કોઈ પ્રકારનું ટેન્શન હોય ને, કોઈક આવી જશે, કંઈક ભાળી જશે, એ કારણથી એવું બની શકે છે એટલું. બીજી એક વાત કરી નાખું સાથીઓ, એક્સરસાઇઝની કમી એટલું વાત રહ્યું. ઘણા અમે આદમીઓ જોયા છે ને આ ધંધો કરતા નહીં. આ તમને વાત સાચી કરી, અઠવાડિયાની અંદર એકથી બે વખત પાળેલા પોપટને રમાડવો જરૂરી છે, તો તમારી ઘરવાળીને પણ રમાડવા આલવો જરૂરી છે એટલું વાત. રમાડે ને તો જે પોપટના અંદર છે જે નસો છે ને બધી એક્ટિવ થઈ જાય એટલું વાત રહેજો. શું થાય? એક્ટિવ થઈ જાય, જાગૃત થઈ જાય એટલું વાત. શું થાય? જાગૃત થઈ જાય એટલું વાત રહી ગયું. પછી મલડું અને દલડું મેચિંગ થઈ જાય એટલું વાત રહી ગયું, બધું ઓકે થઈ જાય એટલું વાત રહી ગયું. ઓહો, હા, શું કહું છું એટલું વાત રહી ગયું. તમારી ઘરવાળીનો હાથ અડશે ને તમારા પાળેલા પોપટ પર તો આમ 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 ઝડપથી બ્લડ સર્ક્યુલેશન વધી જાય એટલું વાત રહી ગયું. કારણ કે પોપટ ક્યારે ટાઈટ થાય? લોહીનો જમાવડો થાય અને લોહી નસો સુધી પહોંચે ને પછી આમ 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 લોખંડ જેટલો મજબૂત થાય એટલો મજબૂત થઈ જાય. અને પછી તમારી ઘરવાળી દિલનો દરવાજો ખોલે ને એ ડાયરેક્ટ અંદર દિલના દરવાજાને જતો રહે એટલો ફક ફલાગે ફક. આ શું આ પક્ષીની વાત કરું છું, હજી પિંજરાની અંદર પૂરાઈ જાય એટલું વાત રહી ગયું. એટલે સાથીઓ, ખોરાક પણ જરૂરી છે એટલું વાત રહી ગયું. તમે જો ઘાટા હોય તો વ્યસન બેસન કરતા હોય, દારૂ બારૂ પીતા હોય, સિગરેટ બિગરેટ પીતા હોય, માવો બાવો ખાતા હોય, મસાલો ખાતા હોય, વિમલ ખાતા હોય, તમાકુનું કોઈ પણ પ્રકારનું સેવન કરતા હોય તો એ વસ્તુ પણ બની શકે છે. કારણ કે દલડા ને મલડા મેચિંગ ના થાય, એટલે મેચિંગ ના થાય તો પછી નપુંસકતા આવી જાય, સેક્સ પાવરના અંદર કમજોરી થાય, આસ્તે આસ્તે ધીરે ધીરે પોપટ મોટો થાય, અચાનક તો મોટો થવાનો અને વ્યસન બરબાદ કરે છે, એટલે પોપટને કમજોર કરી નાખે છે. બીજી એક વાત કરી નાખું સાથીઓ, શરીરના અંદર લોહીની કમી, ખૂનની કમી, હિમોગ્લોબિન એટલે કે આયરનની કમી, એટલે કે એ કમીના કારણે બને છે એટલું વાત રહી ગયું. એટલે કે લીલી લીલી શાકભાજીઓ ખાવાનું જોર રાખો, લીલી લીલી શાકભાજી ખાવાનું જોર રાખો, જેટલી શાકભાજી હોય બધી ખાવાની જોર રાખો, શરીરના અંદર લોહી વધારો, પછી હસ્તમિથુન ક્રિયા કરો, જરૂરી છે એટલું યાદ રાખજો, પણ વધારે પડતે કરવાનું નથી એટલું યાદ રાખજો. થોડું બ્રહ્મચારી પાલન પણ કરવાનું છે. કોકને સાલું બાલું થઈ જાય તો પેમ બેમ કરતા લવ બહુ કોઈ બૈરું બૈરું હોય તો અઠવાડિયાની અંદર એકથી બે વખત ટીપ મારવી જરૂરી છે. બૈરું હોય તો સાલ ના એટલું યાદ રાખજો. તો કાયમ રોજ સગા ચોગા મારો મારી શકો છો, કોઈ વાંધો ના આવે એટલું યાદ રાખજો. સેક્સ કરવાથી કોઈ નુકસાન નથી એટલું યાદ. સમજ્યા? એટલે મજા કરો, તમારી ઘરવાળી હોય ને તમારા ઘરવાળીને બેન દલડા મેચિંગ થતા હોય ને મલડા મેચિંગ થતા હોય ને બેટ ભમાવાનું ચાલુ કરો. ગરમ ગરમ ખાવાનું તો જોર રાખો, એટલો ઠંડુ નહીં ખાવાનું કે ઠરી જાય એટલું યાદ રાખજો. મોટું થાય નહીં એટલું યાદ, આસ્તે આસ્તે મોટું થાય એટલું યાદ. એટલે ગરમ ખાવાનું, એટલે ગરમ ખોરાક એટલે ગરમ કરેલું દૂધ, હળદરવાળું દૂધ, લવિંગવાળું દૂધ, મરીવાળું દૂધ, ઇલાયચીવાળું દૂધ, મધવાળું દૂધ. દૂધ ગરમ છે, દૂધના અંદર બધું ભેળાયેલું, ખજૂર બધું ખારેક બારેક ખાવાનું જોર, અખરોટ બખરોટ બધું ખાવાનું જોર રાખવાનું એટલું યાદ રાખજો. સાથીઓ, ખાવા પીવાનું જોર રાખવાનું, ભૂસ્યું રહેવાનું નહીં એટલું યાદ રાખજો, પણ વ્યસન કરવાની નહીં એટલું યાદ રાખજો. અને તમારી ઘરવાળીને પોપટ રમાડવા આલવાનો એટલું યાદ રાખજો, રીસે ના પડે એટલું યાદ રાખજો, તમારે રમાડવાનો એટલું યાદ રાખજો. ક્ષેત્રમાં આવીને હા હવે આપણે રમાડશે જ.
આપણે પાછા પડતા નહીં એટલું વાત જોઈ શકો છો. આપણે ક્ષેત્રમાં આવ્યા છે રખડવા આવ્યા. ઓ ગોરી, આ ઓહો, ઓખ જબર મારો છો. ઓહો, એ ફલાણીએ મને ઓશ મને મારી. ઓહો, આહા. સાથીઓ, વિડીયો આપણો પસંદ આવ્યો અને આપણી કોમેડિયન તમને ગમી હોય અને હાસ્ય તમને ગમ્યું હોય ને તો એક લાઈક કરતા જજો અને ચેનલના અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન પર ક્લિક કરતા જજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય ને જેટલું તમામ જગ્યાએ મારો વિડીયો છે ઠોરને મોર બોલાવજો ને મને આખા ગુજરાતના અંદર ચગાવી નાખજો ને મને ફેમસ કરી નાખજો ને મને હાઇલાઇટ કરી નાખજો. એટલું હસ્ત મિશન ક્રિયા કરવી જરૂરી છે, પોપટને રમાડવો જરૂરી છે, એ કસરત થાય છે, વ્યસન બંધ કરજો અને ધીરે ધીરે આસ્તે આસ્તે પોપટ મોટો થાય એનું કારણ છે માનસિક બીમારી છે, ડિપ્રેશન, ડર છે. ફર્સ્ટ ટાઈમના અંદર એવું થાય છે, પછી રહેતે રહેતે બધું મોટું થાય જ જાય એટલું. આવજો, બાય બાય, સી ટાટા.